લાગે છે હવે વિરમગામની અંદર પણ વિસાવદરવાળી થઈને જ રહેશે. જય હિન્દ મિત્રો. પહેલાં જ્યારે લોકો પક્ષ પલટો કરતા ને ત્યારે એને મોઢે આપણે સાંભળતા કે ભાઈ, અમે વિરોધ પક્ષમાં હોવાથી અમારા કામ નથી થતા, જનતાના કામ નથી થતા, એને કારણે અમે સત્તા પક્ષ સાથે જઈ રહ્યા છીએ લોકોના કામ કરવા માટે. તો જે સત્તા પક્ષ છે એને જે આપણે છૂટીએ છીએ એ સત્તા પક્ષના નગરપાલિકાના સેવકો હોય કે ધારાસભ્યો હોય તે પણ એના વિસ્તારના કામ કરાવી નથી શકતા. અને એનું ઉદાહરણ છે વિરમગામની અંદર થોડાક સમય પહેલાં ત્યાંના ધારાસભ્ય એવા હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી હતી કે મારા વિસ્તારના કામ નહીં થાય તો હું જન આંદોલન કરીશ અને જનતાને સાથે રાખીને અનશન પણ કરીશ. પરંતુ આ વાત ખાલી હાર્દિક પટેલે મીડિયામાં આવવા માટેની જ હતી એવું લાગ્યું, કારણ કે એટલા દિવસ થવા છતાં ત્યાંની પ્રશ્નો હલ આવ્યો નથી. એને કારણે વિરમગામના જે નગરપાલિકાના વોર્ડ નંબર છના સભ્ય છે એવા ઉમેશ વ્યાસ છેલ્લા ત્રણ દિવસથી અનશન ઉપર બેઠા છે, કારણ કે ત્યાંની જે ગટરનો પ્રશ્ન છે એ હજી હલ થયો નથી. અને ઉમેશ વ્યાસનું એવું કહેવું છે કે ત્યાંના કોન્ટ્રાક્ટરો છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને રદ કરવામાં આવે, કારણ કે બધાય કામમાં ભાગબટાઈ કરી અને આ લોકો ખાલી ને ખાલી કામનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને કામ કોઈ જનતાના હિત માટે થતા નથી. આના કારણે એ અનશન ઉપર ઉતરેલા છે. તો હજી સુધી ત્યાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ એક પણ વખત દેખાણા નથી. એટલે આ ખાલી લાઇમલાઇટમાં આવવા માટે જ એની રજૂઆત કરી હતી. બાકી સ્થાનિક નેતા છે ને એ અત્યારે અનશન ઉપર બેઠા છે, જોઈ લેજો. એટલે આ ભાજપને મત આપતા પહેલાં પણ સોત્તર ફેરી વિચારજો.